વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની કમિશનર હાયર એજ્યુકેશન ગાંધીનગર ખાતે બદલી થતાં તેમના સ્થાને ઉત્તર ગુજરાત વીજ કંપનીના એમડી અરુણ મહેશ બાબુની નિમણૂક વડોદરા મ્યુનિસિપલ કમિશનર તરીકે થતાં આજે તેમણે વિધિવત રીતે સવારે તેમના હોદ્દાનો ચાર્જ સંભાળી લીધો છે. Deputy Commissioner Ketan Joshi, City Engineer Alpesh Majmudar, આરોગ્ય અમલદાર દેવેશ પટેલ, ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારી વગેરે સ્વાગત કર્યું હતું. ઉપરાંત કોર્પોરેશનના અધિકારીઓ તથા પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હોદ્દો સંભાળ્યા બાદ તેમણે વાતચીતમાં જણાવ્યું હતું કે અગાઉના કમિશનર દિલીપ રાણાએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે મહેનત કરી છે, તે પ્રોજેક્ટને પ્રાધાન્ય આપવામાં આવશે અને ચોમાસામાં પાણી ભરાય નહીં તે રીતે વિશ્વામિત્રીનું આયોજન કરાશે. તેમણે વડોદરાના વિકાસમાં પ્રજાને સાથ સહકાર આપવા અપીલ કરી હતી. ડેપ્યુટી કમિશનર અર્પિત સાગરની બદલી થતાં તેમના સ્થાને ગંગાસિંહની નિમણૂક થઈ છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા 16 આઈએએસ અધિકારીઓની બદલીના હુકમો કર્યા હતા, જેમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની પણ બદલી કમિશનર ઓફ હાયર એજ્યુકેશન ગાંધીનગર ખાતે કરવામાં આવી છે. જ્યારે ડેપ્યુટી કમિશનર અર્પિત સાગરની બદલી મહીસાગર જિલ્લાના કલેક્ટર તરીકે થતાં તેમના સ્થાને ગુજરાત મેડિકલ સર્વિસના એમડી ગંગાસિંહની નિમણૂક કરવામાં આવી છે.
સૌપ્રથમ વડોદરાના નિવાસીઓ, વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું અહીંયા આજે ચાર્જ લીધા છે. વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ, કારણ કે એના પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે. આજે આ ચાર્જ વીએમસીમાં સંભાળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણા સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે 2 વર્ષની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને, અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે. આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું, ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં, આ કામને પણ પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રીફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું. અને જે નેશનલ લીડરશિપ અને સ્ટેટ લીડરશિપની જે વિઝન છે, જે ગુજરાત માટે અને વડોદરા માટે, એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ. વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે. એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના, જનતાના ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે. ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ 40% પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રીફિંગ મળ્યું છે. જે રિમેનિંગ 60% છે, આ 60%ને પણ અમે જે સર્વિસીસ, મ્યુનિસિપલ સર્વિસીસ પહોંચાડવાનું છે એના ઉપર 100% અમે ભાર મૂકવાનો પ્રયત્ન કરીશું.
સર, એક મહત્વનો સવાલ છે.
જી.
રાજકોટ.
પણ ફરક ખૂબ જ આવી છે. ભાવાર્થે જ આપે વિકાસના કામની વાત કરી. આપ જે શહેરમાં આવ્યા છો મ્યુનિસિપલ કમિશનર તરીકે, એ શહેરનો ઉલ્લેખ મુખ્યમંત્રી સાહેબ અનેકવાર કરી ચૂક્યા છે કે અમદાવાદ, સુરત, રાજકોટ વિકાસમાં આગળ છે, વડોદરા પાછળ કેમ? તો આ સવાલ આપને પણ કદાચ આગળના સમયમાં પૂછશે વર્ષ પછી, તો આપ કઈ રીતે તૈયાર છો?
જી, એટલે હું ફરી એ જ કહેવા માંગુ છું, જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે. આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે. આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ. કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી, but we will do our best. અને એવું કંઈ થયેલું હશે તો we will try to do more for Vadodara, જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ એના કરતાં આગળ વધવાનો પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરીને આગળ વધવાનું કહીશ.
સર, વડોદરા ઐતિહાસિક સિટી ગણાય છે અને હેરિટેજનો પ્રશ્ન હાલ રોજ આવી રહ્યો છે, શું કહેશો?
I wish to say that I was also a part of INTACH chapter Rajkot, જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા. અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે, so heritage conservation will also be a priority. એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે, વર્કઆઉટ કરીશું. આર્કિયોલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ્સ છે આના ઉપર કામ કરી રહ્યા છે, સિટી એન્જિનિયર્સ હશે, એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ, બધાની ઇનપુટ્સ લઈને કેવી રીતે એને રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ કામ કરીશું.
સર, શહેરમાં પાણીનો કકળાટ છે અને રોજે કોઈ જગ્યાએ માટલા ફૂટે છે કે પાણી ના પહોંચે, તો એને પહોંચી વળવા કોઈ અલગથી સ્ટ્રેટેજી, કેમ કે આ તો
I just heard કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે. સિસ્ટમ્સ હશે સિટીમાં, જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે. Probably within a week or 10 days આનું સિસ્ટમ હું જાણી લઈશ. અને અગાઉ પણ I was working in a corporation, તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસીસ જે ભારતમાં હશે અને પાણીનું સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું, પણ within the limitations and scope જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું.
સર, સ્વચ્છતાની હરોળમાં વડોદરા 33મા ક્રમે છે. બહુ પ્રયત્ન કર્યા, ઇન્દોર બી ગયા, સિક્કિમ પણ ગયા, પણ હજી ત્યાં જ છીએ. એમાં એ દ્રષ્ટિએ કેવી રીતે આપણે આગળ વધીશું?
I again promise you will try to do the best. અને જે સિટીની અંદર ચોક્કસ ટૂર કરીશ, ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ. એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા ટીમને વધારે કામ મૂકવું પડશે એ જોઈશું. We will also try to implement the Swachh Bharat Mission Urban જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે. અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે, તો એ જે ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પાછા વડોદરાને કેવી રીતે આગળ લાવી શકે એના ઉપર ચોક્કસ અમે કામ કરીશું.
સર, નાગરિકો કરતાં અહીંયા પાલિકા દ્વારા ગંદકી વધારે થઈ રહી છે. Actually problem is that.
I wish not to comment on that. We will work together. Thank you.
Sir, શહેરવાસીઓને કોઈ અપીલ, કોઈ સંદેશ?
Sir, ખાસ કરીને રોડ રસ્તાની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ, ચોમાસા પહેલાં જે રોડ હોય છે તો વડોદરાને વિપક્ષ દ્વારા ભુવા નગરી નામ આપવામાં આવ્યું છે. કેટલા ભુવાઓ દૂર થશે?
હવે વાયર આવે છે તારો યાર, દર વખત સાલીને મારું તો કાઢવાના.
થોડું મારે સમજવાનું ટાઈમ જોશે. રોડ રસ્તાનું કામગીરી, રિસર્ફેસિંગનું કામગીરી, અદરવાઇઝ ફ્રેશ કામ જે થતું હશે, we will understand. City engineers જો તે પણ હું પરામર્શ કરીશ. અત્યારે હું કમેન્ટ ના કરી શકું, તો જ્યાર સુધી હું પર્સનલી ના જોઉં ત્યાર સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે. એટલે I will talk to the team and we will try to do the best. એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આ જ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશું.
સર, શહેરવાસીઓને કઈ અપીલ, સંદેશ?
ઓકે, સૌપ્રથમ વડોદરાને સિટીઝન્સ માટે મારે અપીલ છે. જે રીતનું મીડિયાના મિત્રો પ્રશ્ન પૂછતા હતા, I request સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડું ફોકસ કરીએ કે કોઈ પાન ગલ્લાનીથી વધારે પાન થૂકે નહીં, દિવાલ ઉપર થૂકે નહીં, ટોયલેટ્સમાં થૂકે નહીં. એટલે થોડું જરૂરત પડે તો કડક પગલાઓ પણ લઈશું, જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે. સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની, રોડ્સની આપણે કહેતા હતા, એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે. એટલે we will try to do the best, જેટલા પોસિબલ અને શક્ય ખરું અમે we will try to do the restoration of roads. And third is the drainage problems. એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે, મને કહેવામાં આવ્યું છે કે ગાયકવાડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે, એને કેવી રીતે પુનર્જીવિત કરી શકે એના ઉપર જ કામ કરીશું. આઈ એમ not telling અમે તોડીને બધું નવા બનાવીશું, પણ how do we activate those existing systems? જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં 10 ગુણા વધી ગયું હશે. એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે, જેટલા મારા ટેન્યોર રહેશે આના ઉપર પણ ફોકસ કરીશું. And maximum possible we'll try to get the water flowing in Vishwamitri also, જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે. એના બાબતમાં જે ચોક્કસ પગલાં લેવાનું છે, અગાઉના કમિશનરે પણ બહુ મહેનત કરી છે, so we will try to work out that. And આપ તમામ મીડિયા મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો, જેથી કરીને અમે સાથે મળીને વડોદરાને જનતાને સાથે રાખીને, એમની માન સન્માન આપીને, એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનો હું પ્રયત્ન કરીશ. આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ ધન્યવાદ. Thank you.